તો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. બધાય મસ્તમાં છો, મજામાં છો એવી આશા રાખું છું અને આપણા બ્લોગ જોનારા બધા મસ્તમાં હોય એવી હું પણ આશા રાખીશ, કારણ કે આજે તમે આવી ગયા છે કે થંબનેલ ટાઇટલ જોઈને, તો એન્ડ સુધી બન્યા રહેજો. શું આજે આપણે બનવાનો છે વિડીયો, કયા ટોપિક ઉપર છે, બધું તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર જ પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. અને અત્યારનું સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો, આવો કંઈક છે. અને અત્યારે તમને બતાવીશ સવાર સવારનું લુક. અત્યારના વાગી રહેશે દોસ્તો 7 વાગવા આવ્યા છે. 7 વાગવામાં જો 15 મિનિટની વાર છે ત્યાં તો આવું દેખાય છે આપણને. અને ધીમા અત્યારે બકરા જોગો થોડોક ચાર લે છે વહેલા વહેલા. અને સૂર્યનારાયણ તમે જોઈ શકો છો આવી રીતના. અને ધીમા અહીંયા કણે રમી રહી છે. તો આવું છે બધું. અને ચાલો ચા પાણી તૈયાર થાય છે બધું તમને બતાવીશ. તો દોસ્તો બકરાને બધું વાળવાનું બધું બાકી છે. અત્યારે ધીમા આવશે એટલે વાળે છે. નાની મોટી બેઠી છે અને અહીંયાથી સૂર્ય દેખાય છે આપણને.
તો દોસ્તો 20 વીઘાની આમની તલી હતી અને 3 દિવસ એક જ ધારા આવી રીતના મથ્યા તલી વાઢવામાં, ત્યારે આમની તલીમાં પાર આવ્યો, એટલે કે તલી પતી. તો આજે ફાઇનલી પતી ગઈ છે, જોઈ શકો છો અમે પૂરી કરી નાખી છે આમની તલી, જોઈ શકો છો આવી રીતના જોવા મળે છે.
કેટલા ટકે વાળી રાખી પહેલે તો એ પૂછલામ.
એવું છે.
સો ફ્રેન્ડ, હવે આપણે નીકળ્યા છે તલી બલી વાઢીને. આમનું પૂરું કર્યું છે આજે. આમની જોડેથી ઘણું જાણવું હતું પણ નહીં જાણવા મળ્યું. હવે નીકળીએ, શરમાઈ ગયા વિડીયોમાં નહીં આવ્યા. લાકડા લઈ લીધા થોડાક વાઢવાના. ચાલો તો હવે આપણે બાઇક લઈ લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આવી વાડી છે. અને આપણો ચેતક આજે બહાર પડ્યો છે, કારણ કે સાંયે મૂકવા દીધો નથી, એટલે બહાર પડ્યો છે. અહીંયા કણે તપી ગયો છે આખો. હવે લઈ લઈશું અને જવા દઈશું, કારણ કે ખૂબ તડકો એવો થઈ ગયો છે. તો અત્યારના વગેરે છે 4 અને અત્યારે થોડુંક ટાઢી વગેરે કરીશું. એ પહેલાં આપણે ચા પી લઈશું, પછી બધું કરીશું. જોઈ શકો છો ચાય કમ્પ્લીટ છે, રેડી.
એલીને ધરતલી પાલ.
બધા ચા પીવા માટે તો તખલે બખલ કરે.
તે લીએ કહેતા ને યા વિડિયો ઉતારા મર જાય કરે કરે.
અરે ભગવાન, વિડીયો બી ઉતારવામાં ગાલ ખાવા પડે. તો લઈ લીધી ચા, પછી ઠાઠી કરવાની. આ છે આપણે દેશી જુગાડ અને આ છે ભાગેલો આરસો. તમને લાગતો હે કે હાઈફાઈ દુકાનમાં જઈને સેટિંગ કરતો હે, પણ અહીંયા ગોઠવી દઈએ અને હવે આપણી ઓરિજિનલ ખોડસી. આ હો હારો રેતો નહીં, એમ કરીને એમ રાખી દઉં બસ. બોલ દે કે ઠાડી હમ ઈ હી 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 ઠાડી બોળ હે, પેલું પાવડર લગાડ દે લગભગ ટોસનો. પર જા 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 કરી લઈએ, પછી આપણે મળીએ બરોબર. થોડાક થોડાક મોટા થઈ જશે, ગરમીમાં ના રખાય, ગરમીમાં રાખો તો લોચા પડી જાય. દોસ્તો ઠાડી કરી લીધી છે પણ થોડુંક બાકી છે, ઘસીને લગાવી લઉં એટલે ખડે ખડે મારવી ના પડે. પણ આ વાગી જાય એવું છે. હવે બેહાડી દીધી છે, હવે એકવાર માર લઉં પછી મળું. ફાઇનલી દોસ્તો કાતર અને પતરીની એટલે શું કહેવાય પાવડી કામ આનું થઈ ગયું છે અને આવી રીતના ઢાડી થઈ છે, તમે જોઈ શકશો. થોડા નજીક આવો.
વારું દિખાઈએ.
તો આ ઢાડી કરી છે મેં મારા હાથે, કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. પછી મૂછે કેટલી રાખું એ પણ કોમેન્ટમાં લખાવજો. એની વગેરે એવું છે બસ
એટલે મમ્મા
બસ, આ વધારે નહીં દેખાડવાનું, બસ બસ. તો હલો એવરીવન, નાહી ધોઈ લીધું છે કમ્પ્લીટ અને અત્યારે હવે કપડાં બપડા પહેરી અને માથું થોડુંક સૂકવી રહ્યો છું, તો થોડા બાલ સૂકવી નાખું અને ઓરી નાખું, પછી ફટાફટ પછી આગળનો સફર તૈયાર કરીએ. તો દોસ્તો એન્ડ સુધી બનાવ્યો, હું ફટાફટ માથું ઓરી લઉં. સો ફાઇનલી દોસ્તો તૈયાર બૈયાર થઈ ગયો છું, માથું બાથું ઓરી લીધું છે કમ્પ્લીટ, હેરસ્ટાઈલ બાય સ્ટાઇલ બધી મારી લીધી છે અને હવે આપણા ચેતકને ચાલુ કરીએ અને ગામ બાજુ હોહરા પડીએ. એન્ડ સુધી બન્યા રહ્યો.
ચોખા ને એક ટોસ ને ધીમલી ને બેસિંગ ભજીયા ને ઓર ભાલ એક કણ.
બીજું?
બીજું કાંઈ નહીં, બે કણ મારો ને એક ધીમલીનો.
બીજું
તું કો મંગાડવા રે?
કોણ નહીં ખાતી કોણ? લે જવા દે, જવા દે. એલો ડેલો ખોલવા જા રે આપણ.
હયો નો એન્ટ્રી. આય હો દોસ્તો, તમને બધું દેખાયું હશે. ગીચામ નાખી દેવાનું કે છે. હાલો હવે ગીચામ ગાલ દઈએ મોબાઈલ, નકર પછી પડી જાહે. એની વાત સાચી છે. તો એન્ડ સુધી બન્યા રહ્યો, બને છે તો એટલું બધું તમને બતાવીશ છે, બરોબર? અને ગામમાં પહોંચી જ ગયા છે. આ એકલા હાથે ચાલશે ને ત્યાં સુધી હું બતાવીશ, પછી બાકીનું રવા દઈશ. હા હા, ભોળાનાથનો દ્વાર દેખાણો હો. આજે તો ભોળાનાથના દર્શન તમને ને અમને બધાને કરવા હે, એટલે કરીને રહીશું, એમાં શંકાનું સ્થાન નહીં. જોઈ શકો છો આ બમ ભાઈઓ આવી રીતના હે ભોળાનાથનું મંદિર. આમ બાગ ને બાગ બધું રાખ્યું હે અને એ ઝાપો આવ્યો હો. હવે સાવધાની વરકવી પડશે.
એના પપ્પા આવી ગયા છે, જવા દે ને ધીમા બાઈક પર બહી જશે. કોકો લાયા કોણ ને ખાવાનું ને બધું. એ કોણ કી લેડી કોણ ખાવાય તેક?
બધું બતાવો. મમર ખોલ નહીં તો લઈ લો અહીંયાથી.